તો જય માતાજી મિત્રો, આપણા આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણા એક મિત્ર છે લાલજીભાઈ, જેમને નવું તમે જોઈ શકો છો ઠેસર લાવ્યું છે આર્યું, તમે જોઈ શકો છો. તો આ ઠેસર એમને કઈ રીતનું લાવ્યું છે, કઈ રીતની પ્રોસેસ છે તે આપણે લાલજીભાઈને પૂછી લઈએ. માતાજી મિત્રો, આપણા જે લાલજીભાઈ વિશે આપણે માહિતી આપી દઈએ, નવું ઠેસર લાવ્યા હતા તો આપણા લાલજીભાઈ આ ઊભા છે.
જય માતાજી મિત્રો, હું જણાવવા માગું છું કે મેં ઠેસર લીધું છે રાધનપુરથી.
તો બરાબર. તો તમે આ રાધનપુરથી ઠેસર નવું કાલે જ છોડાવી લાયા હે ને?
હા, કાલે લીધું છે.
બરાબર. તો પછી આ ઠેસર આપણે જે રાયડાની સિઝનમાં, ઘઉંની સિઝનમાં
હા, ઘઉંની સિઝન, રાયડાની સિઝન કમ્પ્લીટ વપરાશે.
કમ્પ્લીટ વપરાય છે, કમ્પ્લીટ વપરાય છે, બરાબર.
હા.
તો આપણે તમે આજ કોઈને ઓર્ડર આપવો હોય ઠેસરનો તો તમારું સરનામું આપો.
હા, મારું સરનામું છે સુજનીપુર ગામ, તાલુકો જિલ્લો પાટણ.
સુદનીપુર ગામ, તાલુકો જિલ્લો પાટણ, બરાબર. અને તમારો ના હોય તો મોબાઈલ નંબર બોલો એટલે તો હું
મારો મોબાઈલ નંબર છે 8200835985.
820083 5985, બરાબર.
5985.
તો મિત્રો, તમારે કોઈને બી ઓર્ડર નોંધાવવો હોય રાયડાનો, ઘઉંનો કે કોઈ બીજી સિઝનનો, તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બાકીનો નંબર હું મોબાઈલના ડિસ્પ્લે ઉપર હું આપી દઈશ. અને બીજી માહિતી આપણે એ જોઈતી હતી જે ચાલે છે, બરાબર, રાયડું હોય કે ઘઉં હોય, બીજું એ સિવાય શું શું આ કાઢી શકે? અજમો, હા હા, જુવાર, બાજરી, બરાબર, લચકો, બરાબર.
અજમો, રાયડો, જુવાર, બાજરી, લચકો,
હા, તો દરેક વસ્તુમાં ઠેસર કામમાં આવી જાય.
અડદ, મગ, તુવેર.
અડદ, બરાબર. હા હા, ગવાર બી કાઢી શકે તો બરાબર.
હા, ગવાર બી કાઢી શકે.
તો મિત્રો, આપણે દરેક સિઝનમાં આ ઠેસર, મોટું ઠેસર તમે જોઈ શકો છો કે દરેક સિઝનમાં વપરાશમાં કામમાં આવે છે. તો આપણા કોન્ટેક નંબર આપેલો છે, લાલજીભાઈ, ગામ સુજનીપુર અને પાટણવાળો રોડ જે આપણા છે તાલુકાની બાજુમાં જ છે. તો તમારો કોન્ટેક કરવો હોય, જોઈતું હોય ઠેસર, તો આપણા આ નંબર ઉપર તમે કોન્ટેક કરજો. જય માતાજી.
પણ યાદ જ ના આવ્યું, હું જતો રહ્યો તો આ પેલી બાજુ. એમ તો થોડા થોડા કટ.
આ વિડીયો લોબો થાય ને યાર.